Latest મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણીમાં માતર સ્થિત સિગ્મા પબ્લિક સ્કૂલની સાંસ્કૃતિક કૃતિ જિલ્લા કક્ષાએ ઝળકી ઉઠી. ભારત દેશના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કાર્યક્રમ ભરૂચ ખાતે યોજાયો હતો, જેમાં સાંસ્કૃતિક રજૂઆત અંતર્ગત સિગ્મા પબ્લિક સ્કૂલ માતરની બે કૃતિઓ પસંદ થઈ હતી. શાળાના નાના નાના બાળકો દ્વારા ભરૂચ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીમાં આદિવાસી નૃત્ય તેમજ ભાતીગળ ગુજરાતી ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્યા મમતાબેન ખૂંટની પ્રેરણાથી શાળાની શિક્ષિકા બહેનો દ્વારા બાળકોને માર્ગદર્શન અને તાલીમ આપી તૈયાર કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન શાળાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી શકીલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોના પ્રદર્શનની જિલ્લા સમાહર્તા, જિલ્લા શિક્ષણાધિકારી તેમજ અન્ય પદાધિકારીઓએ સહર્ષ નોંધ લીધી હતી. શાળાના બાળકોની આ સિદ્ધિ બદલ સિગ્મા ગ્રુપના ચેરમેન શૈલેષ શાહ તથા જ્યોત્સનાબેન શાહ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.